અરે જેન્તી કાકા, શીખ આવે એટલે અપશકન કહેવાય.
ભૂરા, શીખ આવે તો અપશુકન એમ.
આ બધા કે આપણે શીખીએ તો કોઈ બેસી જાય, જતા નહીં કે અપશકન થયા નહીં કહેતા પબ્લિક બધે.
ભૂરા, વાત તો સાચી, પણ આમાં મારી મારો અનુભવ કહું તને.
હા.
મને શીખમાં ફાયદો થયો તો ફાયદો એટલે એવો ફાયદો નહીં કે એમાં કંઈ માલ મિલકત કે એવું કંઈ સારું કામ એમ નહીં, પણ હું પેલા મારા હારન્યા જતો ને હું ભૂરા, તો હાહુ છે ને એ ઘી સોપડી દે રોટલામાં. હાહુ છે ને ઘી જમાઈને છે ને પૂરીઓ છે ને ઉચકાવી ને હેઠે ઘી સોપડી દે ભૂરા, એવું હતું. હવે થયું કેવું કે શરદી મને ફૂલ થઈ ગઈ ભૂરા, શરદી ફૂલ થઈ ગઈ.
હમ હમ હમ
હવે ખાવા બેઠો રોટલા, એમાં ઘી સોપડી દીધું પૂરિયામાં ઉચકાવીને. એવામાં ભૂરા મહેમાન આવ્યા બીજા. હવે મહેમાન આવ્યા એટલે આમ આવ્યા અને મને શીખાવી ભૂરા. શીખાવી તો મારે તો હું નાકમાં ઓલો ભરેલું હતું બધી શરદીનું, હળહળ કરતો હતો ને એ સીધું રોટલા ઉપર પડ્યું ભૂરા.
હમ
ઓલા મહેમાનને મારી હારે બેહાડી દીધા બાજુમાં. એટલે ભૂરા મેં કીધું કીધું આ મને તો ખબર કે આ, પણ મહેમાનને એમ કે ઘી છે રોટલા ઉપર. હા, હું એ ઘીનો લોંદો રોટલા ઉપર નાખ્યો. હવે મને ખબર કે આ ઘી નથી ભૂરા. મહેમાન બાજુમાં બેઠો ખાવા એટલે મને એમ થયું કે હવે મને તો ખબર છે આ કેમ ખાવું. એટલે મહેમાનને મેં તાણ કરી, ભૂરા જમાઈને આપણે આપણે દીકરો જ કહેવાય આપણે હારન્યા. એટલે મહેમાનને કીધું ના, આ રોટલો તમારે જ ખાવો જોઈએ, મારો બીજો રોટલો આવે હમણાં. ભૂરા એ રોટલો પછી મહેમાનને મેં આપી દીધો ને મહેમાને છે ને એને આમ સોપડી નાખ્યો ઉપરથી હાઈ ક્લાસનું. એટલે ભૂરા હું તો પછી ન ખાધો, મને મને મેં કીધું પછી ખાઈ લે એમ. ભૂરા એ હવે તું કે શીખની વાત કરે ભૂરા, તો આ આ શીખ તો મને આવી હતી, પણ મને એ ફાયદો થયો કે નહીં? એટલે બધી શીખોમાં અપશુકન ન હોય એમ સમજી ગયો ભૂરા. આ તો ખાલી વાત કરો હો ભૂરા.
વાત સાચી. હા હા, સમજી ગયા. જય માતાજી.